સુરતના ડીંડોલી પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં મહાદેવનગર ખાતે થયેલ હત્યાના બે આરોપીને પકડી પાડી હત્યાનો ભેદ ઉકેલ્યો. સુરતના ડીંડોલી મહાદેવ નગર બે ખાતે ગૌરવ સિરસાઠની હત્યા કરનાર બે આરોપી કાલુ ઉર્ફે કૈલાશ અને રાકુ ઉર્ફે રાકેશની ધરપકડ કરતી ડીંડોલી સર્વેલન્સ પોલીસ. ડીસીપી ગઢવી સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું કે આરોપીઓ કૈલાશ અને રાકેશને મૃતક ગૌરવ દ્વારા ગાળાગાળી કરતા આરોપીઓને ગુસ્સો આવી જતા તીક્ષ્ણ હથિયાર લાવી હત્યા નિપજાવી હતી, જેમાં ડીંડોલી પોલીસ તાબડતોબ ઘટના સ્થળ પર પહોંચી આગળની તપાસ હાથ ધરી ગણતરીના કલાકોમાં માથાભારે કૈલાશ ઉર્ફે કાલુ અને રાકેશ ઉર્ફે રાકુને પકડી સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક મર્ડરનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં જે ભોગ બનનાર છે એ અંશ નામનો એક વ્યક્તિ છે કે જે વીસથી બાવીસ વર્ષની એની ઉંમર છે. એ પોતાની સોસાયટી એ મહાદેવનગર બે એ સોસાયટીમાં પોતાના એના એક નજીકના જ એક વ્યક્તિ હતા આસપાસ રહેતા, એના સાથે એનો ઝઘડો થયો હતો. એ કાલુ ઉર્ફે કૈલાસ ઉર્ફે કાલુ રામો છે, એની સાથે એનો ઝઘડો થયો હતો. કૈલાસ ઉર્ફે કાલુ પોતાના મોબાઈલ ઉપર વાત કરી રહ્યો હતો ત્યારે આ ભાઈ ત્યાંથી જતો હતો અને એણે ત્યાં અપશબ્દો બોલીને જ પસાર થઈ રહ્યો હતો, જેથી આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યાં થોડી ઝપાઝપી થઈ હતી અને ત્યારબાદ તેઓ છૂટા પડી ગયા હતા અને પોત પોતપોતાના જગ્યાએ જતા રહ્યા હતા. આ દરમિયાન જે ભોગ બનનાર છે ગૌરવ ઉર્ફે અંશ, એ ભોગ બનનાર પોતાના મિત્ર સાથે એ જ સોસાયટીમાં પરત ફરી રહ્યો હતો વ્હીકલમાં, ત્યારે કાલુ અને એનો મિત્ર રાકેશ ઉર્ફે રાકુ એ બંને પોતાના વ્હીકલમાં સામેથી આવી રહ્યા હતા. જ્યારે પોત એકબીજાને સામે જોવે છે એટલે ફરીથી એ ઝઘડા યાદ કરી અને બંને ફરીથી ઝઘડે છે અને આ દરમિયાન જે આરોપી છે કૈલાસ ઉર્ફે કાલુ, એણે જે ભોગ બનનાર ગૌરવ ઉર્ફે અંશને ચાકુ મારી દે છે અને આ ચાપ ચપ્પુનો એક ઘાવ ખૂબ જ ઊંડો હોવાથી જે ભોગ બનનાર છે એનું મૃત્યુ થાય છે. પોલીસે આ બાબતે તત્કાલ સ્થળ વિઝિટ કરી તપાસ શરૂ કરી દીધી હતી અને ગુનો રજીસ્ટર કરી અને બંને આરોપીની ધરપકડ અત્યારે તજવીજ ચાલુ છે અને બંને આરોપીઓના ગુનાહિત ઇતિહાસ વિશે પણ અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે.